બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. જીવનની અંદર એ ગર્વ કરવો ના જોઈએ, અભિમાન કરવું ના જોઈએ. ઓ ફૂલખીલેલા ગર્વ ન કરીશ નહીં તો તારી દશા બદલાઈ જશે, બદલાઈ જશે, ચૂથાઈ જશે. ઓ ફૂલખીલેલા ગર્વ ન કરીશ નહીં તો તારી દશા બદલાઈ જશે. એક વખત એક ખેડૂતભાઈ એ પોતે ખેતરમાં ગયા, તો ખેતરની અંદર જતી વખતે રસ્તાની અંદર એક મોટો પથ્થર એ આડો આવતો હતો. એટલે એ ખેડૂતભાઈએ એ મોટો પથ્થર ઉચકી અને પથ્થરને કહ્યું, તું બધાના માટે ઉબેઠ બને છે, માટે લાય હું તને ફેંકી દઉં. આમ કરી અને ખેડૂતે પથ્થર લાવી અને ફેંકી દીધો. એ પથ્થર જેવું ફેંક્યું એવું બાજુમાં એક બગીચો હતો. એ બગીચાની અંદર નાના મોટા ફૂલછોડ હતા. એમાંથી જે ગુલાબનો છોડ હતો એ ગુલાબના છોડ પાસે જઈ અને આ પથ્થર પડ્યો. હવે આ ગુલાબનું જે ફૂલ હતું એ પેલા પથ્થરને એ કહે છે, એ પથ્થર, તું આમ દરેકની ઉબેઠ બનીને આવતો જ રહ્યો છે, તું મારી પણ ઉબેઠ બન્યો છું, અને હાવ તું કેવો છે, તને કોઈ પૂછતું નથી, તું હાવ ગમાર છે. જો હું કેટલી બધી સુગંધ આપું છું અને બધાને હું કેટલા પ્રસન્ન કરું છું, બધાનો હું આકર્ષણ છું, એટલે તો મને ચૂંટી અને ભગવાનને સુપ્રત કરે છે, મારી માળા બનાવે છે. આમ ગુલાબનું ફૂલ એ પોતાની અંદર જે ગર્વ હતો, અભિમાન, એ અભિમાન એ કહેવા લાગ્યું અને પથ્થરને વઢવા લાગ્યું કે તું તો હાવ ગમાર છે, તારી ઉપર કેટલી ધૂળ છે અને તારો આકાર હાવ અનિયમિત છે, અને હાવ તું દરેકનો ઉબેઠ બનતો આવ્યો છે, દરેકને તું ઉબેઠ બની અને હેરાન કરે છે, ઘણાનું નુકસાન કરે છે. આમ પથ્થરને પેલા ગુલાબના ફૂલે એ વઢવા માંડ્યું અને પોતે પોતાનો ગર્વ, પોતાનું અભિમાન એ કહેવા લાગ્યું ગુલાબનું ફૂલ. હવે બને છે એવું કે એક વખત જે મૂર્તિકાર છે એ પથ્થરની અંદરથી મૂર્તિઓ બનાવતો હતો, એટલે સારા પથ્થરની શોધની અંદર હતો. એટલે ફરતો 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 એ પથ્થરની શોધ માટે નીકળ્યો હતો. તેવા સમયે આ જે પેલું ગુલાબનું ફૂલ વટતું હતું પેલા પથ્થરને, એ પથ્થર જોયું અને એ પથ્થર એ મૂર્તિકારે લીધું. એ પોતે ઘેર લઈ જઈ અને એની અંદરથી ભગવાનની લક્ષ્મીજીની સારામાં સારી મૂર્તિ બનાવી. અને એ મૂર્તિ બનાવ્યા પછી મંદિરની અંદર એ મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ત્યાર પછી ઘણા બધા માણસો એ ફૂલ હાર એવું એ લક્ષ્મીજીને એ ચઢાવે છે. એટલે એક વખત બન્યું એવું કે સમય જતો એ જ ફૂલ જે પેલું વઢતું હતું, પોતાના જે છે જીવનની અંદર એનો ગર્વ અનુભવતું હતું, એ જ ફૂલ ત્યાં લક્ષ્મીજીના ચરણોમાં સમર્પિત થાય છે. તેવા વખતે લક્ષ્મીજી એ ખડખડાટ હસે છે અને પેલા ફૂલને કહે છે, ગુલાબના ફૂલને, કે જો તારું સ્થાન ક્યાં છે? મારા ચરણોમાં છે. એક વખત જ્યારે હું તારી પાસે એ હતો, ખેડૂતે મને ફેંકી દીધેલો પથ્થર સમજીને, અને તું મને વટતે ગુલાબને કહ્યું કે તું મને ખૂબ એ મેણાટોણા મારી અને શબ્દો બોલતા હતા. ગુલાબના ફૂલને કહ્યું લક્ષ્મીજી, પરંતુ એવો ગર્વ ન કરવો જોઈએ, એવું અભિમાન ન કરવું જોઈએ. ગુલાબના ફૂલને આ જે હતા લક્ષ્મીજી, એ ગુલાબના ફૂલને કહે છે કે ખરેખર મારી આગળ તો બધા માથું નમાવીને ઝૂકે છે, પરંતુ તારું સ્થાન એ ક્યાં છે? મારા ચરણોમાં છે. માટે અભિમાન કરવા જેવું આ જીવનની અંદર કંઈ છે નહીં. એટલે ગુલાબને ફૂલને આ લક્ષ્મીજી કહે છે, ઓ ફૂલ ખીલેલા ગર્વ ન કરીશ નહીં તો તારી દશા બદલાઈ જશે, બદલાઈ જશે, ચૂથાઈ જશે, કરમાઈ જશે. ઓ ફૂલ ખીલેલા ગર્વ ન કરીશ નહીં તો તારી દશા બદલાઈ જશે. આમ ગુલાબના ફૂલે પણ ગર્વ કર્યો હતો, છતાં પણ એમને લક્ષ્મીજીના ચરણોમાં સમર્પિત થવું પડ્યું હતું.
માટે આપણે પણ આપણા જીવનની અંદર ક્યારેય પણ ગર્વ અને અભિમાન કરવું જોઈએ નહીં. એ જ આજના શુભ દિનની પ્રાર્થના. બોલી કૃષ્ણ કનૈયા લાલ કી.